Dabhoi APMCની ચૂંટણી પહેલા રાજકારણ ગરમાયું. 70થી વધુ કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા. ધારાસભ્ય શૈલેષ મહેતાએ ચૂંટણીને લઈને કર્યો પ્રચાર. એપીએમસીમાં બોર્ડ તો ભાજપનું જ આવશે, વોટ આપવાનો અધિકાર નથી, તેઓ ચૂંટણીમાં ઊભા હોવાની વાત તેમણે કરી અને ભાજપ પરિવારની તાકાત છે તો દાદાગીરીથી બોલી શકાય. એપીએમસીની ચૂંટણીમાં 6 સભ્યો થયા છે બિનહરીફ અને બોર્ડ માટે 9 સભ્યોની જરૂર છે. 2 સભ્યો સરકારી હશે, માત્ર એક બેઠક જીતવાની બાકી હોવાની વાત શૈલેષ મહેતાએ કરી છે. સહકારી મંડળીના આગેવાનો ભાજપમાં જોડાયા.
જે પણ સેનાપતિ હોય એની સેના મજબૂત ના હોય તો એ સેનાપતિ મજબૂત રહી શકતો નથી. ગમે તેવો મજબૂત સેનાપતિ હોય પણ એની સેના મજબૂત હોવી જોઈએ. આ તમે બધા બેઠા છો એ અમારી સેના છો, તમારી તાકાત પર જ આટલી દાદાગીરીથી બોલીએ છે. તમે બધા સાથે ના હો તો કેવી રીતે બોલાય? અત્યારે પેલી સાવરણાવાલા આવે છે, જોર જોરથી બોલે છે, પણ એમની પાસે સેના જ નથી.